આપણા ગુજરાતીઓની થાળીમાં છપ્પન ભોગ હોય પણ જો સંભારો ના હોય ને તો થાળી અધૂરી જ કહેવાય. સાચી વાત કીધી ને મેં તમને? તો આપણે અલગ અલગ પ્રકારના તો સંભારા બનાવતા જોઈએ છીએ, પણ આજે હું તમને કાચા ટમેટાના સંભારાની એવી રેસીપી આપીશ ને કે આ સંભારો ફક્ત પાંચ મિનિટમાં બની જશે અને એટલો ખાટો, મીઠો, તીખો, ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો કાચા ટમેટાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા કાચા ટામેટા લીધા છે. આ ટામેટા થોડી મેં અહીંયા નાની સાઇઝના લીધેલા છે અને એકદમ લીલા અને કડક ટામેટા લેવાના છે. આની અંદર આપણે પાકા ટામેટા નથી એડ કરવાના, એકલા કાચા ટામેટામાંથી જ આ સંભારો બનાવીને તૈયાર કરી લઈશું. તો આ ટામેટાને પહેલાં તો આપણે ધોઈને સરસ રીતે કોરા કરી લઈશું. ઉપરનો ભાગ છે ને એ કાઢી લેવાનો છે અને એકદમ પતલી પતલી અને લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. તમે આ ટામેટાને નાના ટુકડામાં પણ કટ કરી શકો છો. તો તમે અંદરથી જોઈ શકો છો, એકદમ ટામેટા છે ને એ કાચા છે, લીલા છે અને કડક પણ છે. આ ટામેટાનો સંભારો એટલો સરસ બને ને, આ ટામેટા ખાટા મીઠા હોય છે ને એટલે ખાવાની એકદમ મજા આવી જાય. તો બધા જ ટામેટાને મેં અહીંયા આ રીતે લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી દીધેલા છે. મેં કીધું એ રીતે તમે ચોરસ ટુકડામાં પણ કટ કરી શકો. બધા ટામેટા તૈયાર છે. હવે સંભારો બનાવવા માટે તેલને પહેલાં ગરમ કરી લઈશું. તો એક કડાઈની અંદર દોઢથી બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ આની અંદર વધારે નહીં જાય એટલે તેલ આપણે થોડુંક જ એડ કરીશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. રાઈ ચટકવા લાગે એ પછી આ રીતે અડધી ચમચીથી થોડા એવા ઓછા આપણે સૂકા મેથીના મેં અહીંયા દાણા લીધા છે એને એડ કરીશું. એનાથી સંભારાનો જે ટેસ્ટ છે ને એ સો ગણો વધી જશે. હિંગ એડ કરી લઈશું અને સૂકા મેથીના દાણા છે ને થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેલની અંદર સાતરી લઈશું. ફક્ત અડધી એક સેકન્ડની અંદર જ તમે જોઈ શકો સૂકા મેથીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે લાલ અને લીલા કટ કરેલા મરચાં એડ કરી દઈશું. જો તમારી પાસે લાલ મરચાં ના હોય તો એકલા લીલા મરચાંનો પણ આ સંભારો તમે બનાવી શકો. મરચાં મેં અહીંયા થોડા તીખા લીધા છે, તમે મોળા મરચાંનો પણ સંભારાને બનાવી શકો છો. જો બાળકો ખાતા હોય તો થોડા મરચાં તમે મોળા લેજો. મીઠા લીમડાના પાન અને અડધી ચમચી હળદર એડ કરીશું. હળદરને પણ આ રીતે તેલમાં જ એડ કરવાની છે, જેનાથી સંભારાનો કલર સરસ આવશે. હવે ગેસની ફ્લેમ અત્યારે લો રાખવાની છે. મરચાંને ઓવરકુક નથી કરવાના, કેમ કે સંભારો બનાવીએ છીએ, શાક નથી કરતા, એટલે આ સંભારો છે ને એ થોડો કડક હશે ને તો ખાવાની મજા આવશે. બસ એકથી બે સેકન્ડમાં મરચાં સતરાઈ જાય ને એટલે કટ કરેલા ટામેટા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું. જો તમે લો ગેસની ફ્લેમ પર સંભારો બનાવ્યો ને તો ટામેટામાંથી પાણી વધારે છૂટવા લાગશે, સંભારો છે ને એકદમ શાક જેવો બની જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સતત એને હલાવતા રહીશું. જો ટામેટાનું પાણી વધારે પડતું છૂટવા લાગ્યું ને તો સંભારો કડક નહીં રહે, એટલા માટે આ રીતે સતત હલાવતા રહીશું. હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત ત્રણથી ચાર મિનિટ જ રહેવા દઈશું ને તો સરસ એવા ટામેટા થોડા સોફ્ટ થઈ જશે અને સંભારો છે ને એ વધારે પડતો ઢીલો પણ નહીં થાય, એકદમ કડક રહેશે. તો તમે જોઈ શકો છો ટામેટાનું પાણી જરાય નથી થયું, બધું જ જે હાઈ ગેસની ફ્લેમ કરીને એનાથી બળી ગયું છે. તો સંભારો બનાવવાની આ જ ખાસ ટિપ્સ છે કે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરવાનો છે. બસ ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. હવે જ્યારે સંભારો તમે બનાવો ને ત્યારે તે જ વાસણની અંદર નથી રાખવાનો, બીજા વાસણની અંદર તરત જ એને ચેન્જ કરી લેવાનો, જેથી કઢાઈ જો ગરમ હશે ને તો એનાથી સંભારો એકદમ તમારો સોફ્ટ થઈ જશે, ઢીલો થઈ જશે. જે આપણે કડક બનાવ્યો ને એવો કડક સંભારો નહીં રહે, એટલે આ વાતની પણ આપણે ખાસ ધ્યાન રાખીશું. તો સંભારો સરસ રીતે તૈયાર છે, તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો ટામેટાનો સંભારો તૈયાર છે. જરૂરથી એક વખત આ કાચા ટામેટાનો સંભારો બનાવજો. ટામેટાના શાકને પણ ટક્કર મારે ને એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે. આ સંભારાને તમે દાળ ભાત જોડે કે શાક ના બનાવ્યું હોય ને તો પણ તમે રોટલી સાથે એન્જોય કરી શકશો, એટલો સરસ ટેસ્ટી બનશે. ઘરના મસાલાથી આપણે બનાવ્યો છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી લાગી આજની મારી રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.